નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના તવરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી લિમિટેડના નવા પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન પ્રસંગે દૂધ ડેરીને ફૂલોથી સજાવવામાં આવી હતી. તે સાથે સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન ડેરીના સભ્યો દ્વારા કરવામાં આવ્યું. તેમજ ગામની નાની બાળાઓ દ્વારા રાજુભાઈ અલવાનું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે તવરા ગામના ભાઈઓ, બહેનો, વડીલો અને ગ્રાહકોએ હાજરી આપી હતી. જેમાં વડોદરા જિલ્લા ભાજપા મહામંત્રી, ડિરેક્ટર બરોડા ડેરી સતીશભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા દ્વારા બરોડા ડેરી દ્વારા સરકારી સહાય સાથે 15 લાખના ખર્ચે આ નવીન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ ગામના ગ્રામજનો, વડીલોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
આજરોજ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનું નવીન બીસીનો પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બરોડા ડેરી દ્વારા સરકારી સહાય સાથે 15 લાખના ખર્ચે આજે નવીન પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી 1976થી અહીંયા કાર્યરત છે. સારી એવી પ્રગતિ કરી છે. વડોદરા જિલ્લામાં પ્રથમ એવી ડેરી છે કે જેને એટીએમ, માઇક્રો એટીએમની શરૂઆત આ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ કરી છે. 11.5% જેવું બોનસ આપી અને દૂધ ઉત્પાદકોને સારો એવો ભાવ, પ્રોત્સાહન ભાવ આપે છે. બરોડા ડેરી જોડે સંયોજિત તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સારી એવી પ્રગતિ કરી રહી છે અને અત્યારે દૈનિક 1700 જેટલું દૂધ ઉત્પાદન કરે છે. તમામ સભાસદો, તવરાને આજુબાજુ ગામના ખેડૂતોને સારો ભાવ મળે છે. એટલા માટે સમગ્ર વડોદરા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લાના દૂધ ઉત્પાદકો બરોડા ડેરીથી પ્રોત્સાહિત થઈ અને વધારે પડતું દૂધ એકત્રિત કરી અને આજે સારા એવા ભાવ મળે એના માટે અમે પણ પ્રયત્ન કરીએ છીએ અને ફરીવાર આગળ જતાં પણ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સારી એવી પ્રગતિ કરે એવી પ્રભુને પ્રાર્થના.
આજરોજ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે અમારા આમંત્રણને માન આપી માનનીય રાજુભાઈ અલવા, બરોડા ડેરી ડિરેક્ટર શ્રી પધારેલ છે. અમારા ડેરીની અંદર બરોડા ડેરી દ્વારા ઘણી એવી મહેનત કરી, એમના અધિકારીઓ દ્વારા ઘણી એવી મહેનત કરી, રાજુભાઈના સાથ સહકારથી 15 લાખનો નવીન પ્લાન્ટ આવેલ છે, બીસીયુ પ્લાન્ટ, જેની અંદર એમના દ્વારા 60% જેવી સહાય આપેલ છે. ત્યારબાદ બાકીના મંડળીના ખર્ચે સારી રીતે સદ્ધરતાથી ચાલી શકે એના માટે એવા રાજુભાઈ અમારા બહુ મોટો સહકાર આપ્યો છે. એના માટે ખૂબ ખૂબ અભિનંદન એમને. એમને જ્યારે જરૂર પડશે ત્યારે અમે હાજર છે. અને આજે અમારી મંડળી એટલી પ્રગતિમાં છે કે તાલુકા લેવલે માઇક્રો એટીએમની શરૂઆત સૌ પ્રથમ કરનારી અમારી ડેરી છે. ત્યારબાદ દરેક ગ્રાહકને અમારી ડેરીમાંથી અન્ય કોઈ પણ ડેરીમાં ફેટ જઈને ચેક કરાવવાની છૂટ છે એવી અમે બાહેંધરી આપીએ છીએ કે અમારી ડેરીમાંથી ફેટ જે કાઢીએ છીએ એનાથી તમને સંતોષ ના હોય તો ભારત દેશની કોઈ પણ ડેરીમાં જઈ તમે ફેટ કઢાવી શકો છો. એટલો વ્યવસ્થિત અને પારદર્શક વ્યવહાર અમે કરીએ છીએ ગ્રાહકો સાથે. તમામ ગ્રાહકો ખુશ છે અને આજે અમારા પ્રમુખ સાહેબ તુલસીદાસભાઈ, એમનો પણ ખૂબ એવો સાથ સહકાર છે, ગ્રામજનોનો ખૂબ એવો સાથ સહકાર છે. આથી અમે આટલી પ્રગતિ કરી શક્યા છીએ અને હાલ જ રાજુભાઈ આજે આવ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.